મિત્રો, કેમ છો? હર હર મહાદેવ બધાને. જો અત્યારે અત્યારમાં થઈ ગયા છે બી નાહી ધોઈને કમ્પ્લીટ, અને હવે નાસ્તો કરી લેવી, પછી જાવી કારખાને. જો અમારે અત્યારે અત્યારમાં દીદુબેન બેહી ગયા છે અને હાર્દિકભાઈ તો ઈ હોતન ઉઠી ગયા છે એટલે લેવા ગયા છે દાદા હારે ભાગ. હાલો મિત્રો, નાસ્તો કરવા. ટમેટાનું શાક છે, રોટલી, ચા અને ટમેટાની વેફર ખાય છે ક્રિશાબેન. તો બપોરનું જમવા અને આ બનાવ્યું છે penda. અને આ જો બે રમે છે. વઘારેલા ભાત બનાવ્યા છે એટલે બે ખાઈ લીધા છે. અને હવે અમે ખાવા બેસી જ આવી. હાલો મિત્રો, પોગી ગયા છે ઘરે. અને જો હાર્દિકભાઈ આમાં બેઠા બેઠા ઈડલી ખાય છે. ઘર બનાવ્યું છે ને, ઘર બનાવ્યું છે એમાં ઈડલી ખાય છે. આ જો ઈડલી અને સંભાર. અને હવે ઢોસાની મૂકી છે તવી. ખીરું જો પડ્યું છે એટલે એમાં બનાવવાના છે હવે ઢોસા. બને એટલા બે ત્રણ ઢોસા. અને અમારે ક્રિશાબેન પણ જો ઈડલી ખાય છે. ઘર બનાવીને હુતા હુતા ખાય છે. જો જો હાર્દિકભાઈ તો બસ. મિત્રો, ઈડલી અને ઢોસાનો પ્રોગ્રામ છે. આ ઢોસા જો બનાવ્યા છે. તો કે આવો તો આવો બનાવી છે પહેલી વાર. હાલો, જમવા બેસી ગયા છે બી. તો ઢોસા બનાવી નાખ્યા,
પપ્પા તમને દઉં સંભાર?
ઈડલી, સાંભાર
તું એમ
અને ઓલી ચટણી ખજૂર.
દઉં થોડો. દાય રહી કોપરાની.
આ ટોપરાની તો સ્પેશિયલ ઈડલી સંભાર વાળા પાસેથી લીધી, ઈડલી વાળા પાસેથી.
ના કાંઈ નહીં. મમ્મી હજી તો દીદી અડે છે. નહીં, મમ્મી તમે મૂકી જો. પપ્પા પપ્પા આ તો કઈ છે.
હમ રમે. તાર જવું હોય તો જા, દાદા જઈએ.
ક્યાં?
આટો મારવા જા.
ક્યાં જાય?
આટો મારવા જવું હોય તો જા ને.
નથી જવું મારે.
ના પાડે. તાર જવું?
हवा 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 खुशबू लुटा दे, कहाँ खुली हाँ खुली जुल्फ बता दे, जरा मुझको बता दे। Here I come, here I come. बार मिला दे यार मिला दे, यार मिला दे। हवा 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 खुशबू लुटा दे, कहाँ खुली हाँ खुली जुल्फ बता दे, जरा मुझको बता दे। Here I come, here I come. बार मिला दे यार मिला दे।